નમસ્કાર દર્શક મિત્રો, જન ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. સેન્ટ્રલ જેલ ખાતે રક્ષાબંધન પર્વ મનાવાયો, લાગણી સભર દ્રશ્યો સર્જાયા. વડોદરામાં ભાઈ બહેનના પવિત્ર બંધનના પ્રેમ સમા રક્ષાબંધન પર્વની આજે ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વડોદરા મધ્યસ્થ જેલ ખાતે પણ સજા ભોગવી રહેલા કેદીઓને પણ પોતાની બહેનો દ્વારા રાખડી બાંધી રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી. હિન્દુ ધર્મમાં ભાઈ બહેનના પવિત્ર બંધન રક્ષાબંધન પર્વની દેશભરમાં ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે જેલોમાં સજા ભોગવી રહેલ કેદીઓ પણ આ ત્યોહારથી બાકાત રહે નહીં તે માટે પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ વડોદરા મધ્યસ્થ જેલ ખાતે કેદી ભાઈઓને પોતાની બહેન રાખડી બાંધી શકે તે માટે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે 8થી બપોરના 1 વાગ્યા સુધી કેદી ભાઈઓને પોતાના બહેનો દ્વારા રાખડી બાંધી પોતાનો ભાઈ સજા ભોગવી પરત ઘરે ફરી સ્વતંત્ર નાગરિક તરીકે જીવન નિર્વાહ કરે તેવી બહેનો દ્વારા પ્રાર્થના કરવા પણ આવી હતી. જ્યારે સેન્ટ્રલ જેલ ખાતે લાગણીસભર દ્રશ્યો પણ સર્જાયા હતા. આ અંગે વડોદરા સેન્ટ્રલ જેલના સિનિયર જેલર એમ.એન. રાઠવાએ જણાવ્યું હતું કે રાજ્યમાં જેલોના વડાની સૂચના અને માર્ગદર્શન મુજબ તેમજ જેલ અધિક્ષક વડોદરા મધ્યસ્થ જેલના માર્ગદર્શન હેઠળ રક્ષાબંધનના પવિત્ર ત્યોહાર નિમિત્તે જેલમાં રહેલ બંદીવાનોને તેમની બહેનો પાસે રાખડી બાંધવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને બહેનો દ્વારા રાખડી બાંધ્યા પછી એમની આંખોમાંથી અશ્રુઓ વહ્યા હતા. જેલમાં રહેલા બંદીવાનો પણ ખરેખર સ્વતંત્ર નાગરિક તરીકે રહે એવા પ્રયત્ન જેલ પ્રશાસન દ્વારા કરવામાં આવી રહ્યા છે. બંદીવાનો તરફથી પણ બહેનોને ભેટ આપવામાં આવે છે, જે માટે બહેનોને તુલસીના છોડ આપવાનું આયોજન કર્યું હતું, જેથી બહેનો આ છોડ પોતાના ઘરે લઈ જઈ તેનું વાવેતર કરી તેનો ઉછેર કરશે, જેથી પર્યાવરણ બચાવવાનો એક સુંદર સંદેશ પણ પહોંચી શકે.
અલ્પેશ કિશોર પટેલ, રંજીત ભીમાભાઈ રાવળ, રંજીત ભીમાભાઈ રાવળ, વિપુલ દશરથભાઈ પટેલ, વિપુલ દશરથભાઈ પટેલ, શોએબ નૂર મોહમ્મદ અંસુરી, શોએબ નૂર મોહમ્મદ અંસુરી, સતીશ નરોત્તમભાઈ વસાવા, સતીશ નરોત્તમભાઈ વસાવા, હીરા જયંતિભાઈ.
જે ભાઈઓના નામ હશે બધાનું સ્થાન ત્યાંની બહેનો તેમને રાખડી બાંધવા માટે યાદ કરશે. સૌપ્રથમ
બાઈક આવશે ને ત્યારે.
જયદીપ કલુભાઈ સોલંકી.
કઈ જ નહીં બોલે.
ધીરેથી બોલ.
બેન, એવું આજે ભાઈને મળ્યા છો, કેટલા સમય બાદ ભાઈને મળ્યા છો આજે?
5-6 મહિના.
આજે 5-6 મહિના થયા કે ભાઈને આજે અમે જોયો સરખી રીતે, સારી રીતે.
ટચ થયો.
રક્ષાબંધનનો પર્વ, ભાઈ બહેનનો પર્વ હોય છે, જે રાખી બી બાંધી છે.
હા, રાખડી બાંધી અને મીઠાઈ ખવડાવી. બસ એને ભગવાન કરે જલ્દીથી એને ઘરે લાવી દે.
સાથે ભાઈએ તુલસીનો છોડ પણ
છોડ બી આપે.
હા, તુલસીનો છોડ આપ્યો. તુલસી એક લક્ષ્મી માનું સ્વરૂપ છે, એ અમને આપ્યું, એ ઘરે લઈ જાય છે. તો વિષ્ણુ ભગવાનને લક્ષ્મી માતાજી જલ્દી જ મારા ભાઈને ઘરે લાવી દે.
શું નામ આપણું બેન?
મીતા.
નામ એમ એન રાઠવા છે. હું સિનિયર જેલર તરીકે વડોદરા જેલ ખાતે ફરજ બજાવું છું. ગુજરાત રાજ્યના જેલોના વડા ડૉક્ટર કેએલએન રાવ સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ તેમજ જેલ અધિક્ષક વડોદરા મધ્યસ્થ જેલ શ્રી ઉષારાડા સાહેબના માર્ગદર્શન હેઠળ આજરોજ રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે જેલમાં રહેલ બંદીવાનોને તેઓની બહેનો પાસે રાખડી બંધાવવાનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. અને બહેનો દ્વારા જે અત્યારે રાખડી બાંધ્યા પછીના જે એમના અશ્રુભીના જે વ્યવહારો છે, જોઈને એવું લાગે છે કે ખરેખર જેલમાં રહેલ બંદીવાનો પણ ખરેખર એક સ્વતંત્ર નાગરિકની તરીકે રહે એના માટે પ્રયત્ન જેલ તંત્રના સફળ રહેલ છે.
વીર પસલી સ્વરૂપે જે અમારા ડૉક્ટર કેએલએન રાવ સાહેબ છે, જેલોના વડા, તેઓની સૂચના હતી કે બંદીવાનો તરફથી પણ બહેનોને જે ભેટ આપવામાં આવે છે, તો વીર પસલી સ્વરૂપે આજરોજ આપણે બહેનોને ફૂલ છોડ આપીએ. તો વડોદરા મધ્ય જેલ તરફથી અમે એવું તુલસીનો છોડ આપવાનું આયોજન કરેલ છે. તમામ બંદીવાનો પોતાની બહેનોને વીર પસલી સ્વરૂપે તુલસીનો છોડ આપશે અને બહેનો પણ એ છોડને પોતાના ઘરે લઈ જઈ અને એનું વાવેતર કરશે અને જાળવણી કરશે, જેથી પર્યાવરણનો એક અનોખો સંદેશ પણ જઈ શકે. અસ્તુ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।